નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો C B twenty four news. ગુજરાતની પ્રાથમિક શાળાઓમાં આવતા શનિવારથી, એટલે કે તારીખ પાંચમી જુલાઈથી નો સ્કૂલ બેગ ડેનો અમલ થશે.
ન્યૂ એજ્યુકેશન પોલિસી બે હજાર બાવીસના નિયમની ધીમે ધીમે ગુજરાતમાં અમલવારી શરૂ થઈ રહી છે, જેમાં પ્રાથમિક શાળાઓમાં દર શનિવારે નો સ્કૂલ બેગ ડે રાખવાની પણ જોગવાઈ કરવામાં આવી છે. ત્યારે ગુજરાતની પ્રાથમિક શાળાઓમાં આવતા શનિવારથી, એટલે કે તારીખ પાંચ જુલાઈથી નો સ્કૂલ બેગનો અમલ થશે. શનિવારે પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ સ્કૂલ બેગ વગર જ શાળા પર આવશે. શાળામાં શનિવારે અભ્યાસ સિવાય ઇતર પ્રવૃત્તિ કરાવાશે. ન્યૂ એજ્યુકેશન પોલિસીના નો સ્કૂલ બેગ ડેના નિયમમાં વાત એવી છે કે દરેક પ્રાથમિક શાળામાં શનિવારે વિદ્યાર્થીઓને સ્કૂલ બેગ વગર બોલાવવામાં આવશે અને શૈક્ષણિક પ્રવૃત્તિ કરતાં વધુ ધ્યાન ઇતર પ્રવૃત્તિ ઉપર રાખવામાં આવશે અને આ ઇતર પ્રવૃત્તિ દ્વારા બાળકોનો વિકાસ એ સર્વાંગી વિકાસ થાય તે હેતુથી આ નિયમ એ નવી એજ્યુકેશન પોલિસીમાં દાખલ કરવામાં આવ્યો છે. શાળામાં શારીરિક કસરતો, યોગ અને બાલ સભાનું આયોજન કરવા સૂચના અપાઈ છે. એકમ કસોટી બાબતે નિર્ણય આવ્યા બાદ પ્રાથમિક શાળામાં કરવાની થતી પ્રવૃત્તિઓ પર સ્પષ્ટતા થશે. જુલાઈ માસથી જ દર શનિવારે બેગલેસ ડે, આનંદદાયી શનિવાર પર અમલવારી કરવા સૂચના તમામ શાળાઓને શિક્ષણ વિભાગ તરફથી આપવામાં આવી છે.